નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ભરતનગર બાર નંબરના બસ સ્ટેન્ડ નજીક pani_line_leakage થતાં રોડ ઉપર પાણી ફરી વળ્યું હતું. ભરતનગર બાર નંબરના બસ સ્ટેન્ડ નજીક પાણીની મુખ્ય લાઇનમાં લીકેજ થતાં રોડ ઉપર પાણી ફરી વળ્યું હતું. રોડ ઉપર પાણી ફરી વળતા આ વિસ્તારમાં ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો. મહાનગરપાલિકા દ્વારા પાણીની લાઇનનું મરામત કાર્ય હાથ ધરવામાં આવ્યું છે.